આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સમીક્ષા બેઠક. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સમીક્ષા બેઠક ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં યોજનાના નવા જાહેર કરાયેલ સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર અંગે ચર્ચા કરવામાં આવી અને વિવિધ કામગીરી તથા વ્યવસ્થાપન પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. બેઠક દરમિયાન મંત્રી પટેલે પીએમજેએવાય યોજનામાં નૈતિક આચરણનું કડક પાલન કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે પૈસાની લાલચમાં ગેરરીતિ આચરતા તબીબો અથવા હોસ્પિટલો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ મંત્રીએ ખાતરી આપી કે આવા કૃત્યો માટે દોષિતોને કડક પગલાં લેવામાં આવશે. નવા એસઓપીનો હેતુ પીએમજેએવાય યોજનામાં પ્રદાન કરવામાં આવતી સેવાઓની ગુણવત્તામાં સુધારો લાવવાનો છે, ખાસ કરીને કાર્ડિયોવાસ્ક્યુલર કેર, કાર્ડિયોલોજી, બાળરોગ, રેડિયોલોજી અને કિમોથેરાપી જેવા ક્ષેત્રોમાં. આ માર્ગદર્શિકાઓ એ સુનિશ્ચિત કરવા માટે રચવામાં આવી છે કે દર્દીઓને શ્રેષ્ઠ સંભવિત સારવાર મળે અને કોઈપણ ગેરરીતિઓને તરત જ ઉકેલવામાં આવે. એન્ટી ફ્રોડ પગલાં મજબૂત બનાવવું. યોજનાની અખંડિતતાને વધુ મજબૂત બનાવવા માટે સાથે જ સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટને મજબૂત બનાવવામાં આવશે અને નવી ટીમને હોસ્પિટલોની નિયમિત તપાસ કરવા માટે નીમવામાં આવશે. આ મુલાકાતોના અહેવાલો સંકલિત કરવામાં આવશે અને શોધાયેલા તારણોના આધારે જરૂરી પગલાં લેવાશે. ઉપરાંત નેશનલ એન્ટી ફ્રોડ યુનિટ સાથે પરામર્શ કરીને રાજ્ય વિશિષ્ટ સુધારાઓ અમલમાં મૂકવામાં આવશે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે પીએમજેએવાય યોજનામાં પ્રદાન કરવામાં આવતી વિશિષ્ટ સારવાર માટે દર્દીઓ અને તેમના પરિવારજનોની સ્પષ્ટ સંમતિ ઓડિયો વિડીયો માધ્યમ દ્વારા મેળવવી ફરજિયાત રહેશે. આ પગલું સારવાર પ્રક્રિયામાં પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે કરાયો છે.